આ બાજુ લ્યો. હરેશભાઈ જો ભેહું સારા છે. હરેશભાઈ, કેટલી ભેહું તમારી પાસે? તો મિત્રો, આવી રીતે નાડા બાંધીને બાંધવાનું હોય, આપણે પાલો ઢાંકવાનો હોય. તો હાલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? તો મજામાં જ છો. અને અત્યારે વાગ્યા છે 12 અને આજ આપણે 12 વાગે બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે આજે હતી આપણે રજા અને સાંજે મહેમાનને આવ્યા હતા, થોડુંક કામકાજ હતું એટલે ઉજાગરો બહુ હતો ને મોડા લગી હુવાઈ ગયું હતું આજ આપણે. તો અત્યારે આગળ ઉઠી ખાઈ પીને મેં કીધું હવે ઘેરે તો જાણે કેમ કે આપણે કંટાળો જ આવતો હોય એટલે ઘેરે તો આપણે કંઈ રહી નહીં, એટલે હવે જવાનું ગામ. પછી ત્યાંથી આગળ કંઈક એવું હશે તો હું તમને બતાવે. મિત્રો, ગામમાં તો કોઈ હતું નહીં એટલે પછી આપણે આવતો તો કંટાળો, પછી આપણે વી આવ્યા સીમમાં આપણી જૂની યાદો તાજી કરવા. અને અહીંયા હું બહુ ઝાઝા સમયથી આવ્યો નહોતો એટલે મેં કીધું આપણે એક આંટો મારીએ. હા મિત્રો, આપણે હુકલ હનુમાનજી મહારાજ કહેવાય છે, એનું મંદિર છે. અહીંથી મિત્રો અમારે છે ને ગીરમાંથી માલ અહીંથી આમ સરવા જવાનો આ રસ્તો છે, મેન રસ્તો. ગામનો માલ બધો અહીંથી ગીરમાં જાય અને આપણા હનુમાનજી દાદાને છે ને પગે લાગી અને પછી બધા જાય અહીંથી ગીરમાં માલ લઈ. ફાઇનલ મિત્રો, આ હતા આપણા હુકલ હનુમાનજી મહારાજ અમારે કહેવાય, અમારે સરસિયામાં. એટલે અહીંયા આપણે આવ્યા હતા આટો મારવા. હવે અહીંથી આગળ આપણે જઈએ, કાંઈ એવું હોય તો હું તમને બતાવે કે હું અહીં પહેલાં નાનો હતો ને તે માલ સારવા આવતા, તો આ ઘણા સમયથી હું આવ્યો જ નહોતો એટલે મેં કીધું આજે આપણે અહીંયા આટો મારીએ. અને હવે આપણે વીએ છીએ બેલાનારે, જે પહેલાં આપણે માલ સારતા ને પાણી બાણી પાવાનું હોય ને એ હું તમને બતાવું. આને બેલાનારો કહેવામાં આવે છે. અને અહીંયા અમારા ગામના માલનો બધાનો આખર અહીંયા છે. બપોરે વિશે બધા છે ને માલ બધા અહીંયા જ બે હતા. આ વડલે આપણે છે ને બહુ એટલે બહુ ઝાઝો સમય કાઢેલો છે મિત્રો. પહેલાં આ પાણી આમ ગપતીમાંથી આવે છે અને આ હાતોકળાનું પાણી આવે અને આ ત્રણ વડલા છે. આ આવેડો છે આપણે. અત્યારે તો હું થોડુંક આપણે મોડું થઈ ગયું ને બહુ, એટલે માલ વીઆઈ જાય. બાકી અહીંયા છે ને 50થી 60 માલ બેઠા હોય, એક એક જણાના ત્રણ ચાર ઘેરા હોય. આ વડલાની આપણે યાદી રહી જાય કાયમિકની, એટલે મેં કીધું આપણે જઈ આવીએ અને એક શૂટિંગ ઉતારું. કદાચ તમને જો પસંદ આવે મિત્રો તો સબસ્ક્રાઈબ કરજો. નામ લખ્યા માથે ચડી ચડી. આ તો ડોલ છે ભેહું તમારવાની ત્યાં મૂકી છે. ફાઇનલ મિત્રો જો આ આપણો બેલા નારો. અહીંયા આપણે છે ને પેલા બહુ એટલે બહુ ઝાઝો સમય કાઢેલો. આ છે આપણો કાદો. અહીંયા આપણે બે હતા અને અહીંયા માલ પડ્યા હોય અને આપણે જો આ ટીંબે ચડી અને અહીંયા બેહવાનું હોય. અહીંથી બધું દેખાય કમ્પ્લીટ. હવે તો આપણે હીરા બીરા હીરામાં વીઆઈ જાય એટલે હીરાનું કામ કરીને વાહ હોય જેવું. અહીંયા તો આવવું હોય તો અવાય નહીં એવું થઈ ગયું. રજા હોય ને ત્યારે ક્યારેક આપણે નીકળી. તો મેં કીધું આપણે યાદ રહી. નેવાસીઓ મોલાવાય અને બીજું કયું નામ છે એ નામ તો મને અત્યારે યાદ નથી આવતું, ભૂલાઈ ગયું છે. એવું બધા એવું ડુંગરાના નામ હોય અમારા આ બાજુ. તમારા પણ હશે તો કોમેન્ટ કરજો. એટલું તો જોઈ લીધું, આગળ આપણે વીડીમાં તો ન જવાય અત્યારે, પણ અહીં સુધી આપણે આવ્યા હતા આજ. ફાઇનલી મિત્રો આપણે ભેહું મળી ગયું છે અને આ છે આપણે હરેશભાઈ. હરેશભાઈ જો ભેહું સારા છે. હરેશભાઈ કેટલી ભેહું તમારી પાસે? 25 માલ છે મિત્રો. અને અત્યારે આ વીડીમાં ન જતા કે નહીં? કઈ એક જાઓ એમ ને. જનાવરનું કેવું કરે? તો આપણે હરેશભાઈ ભેહું સારા છે. અત્યારે માલમાં ન જતા, આપણે બેલાનારો તમને બતાવો ને ત્યાંથી બપોરે ભેહું પાણી પી અને અહીંયા આવે સરવા. હવે તમને હું ભેહું બતાવું. જનાવરની મિત્રો પીઠે રાડ છે અહીંયા, પણ ભેહું હોય ને એટલે કાંઈ વાંધો ન આવે. આપણે ખૂબ સાર્યું, હજી સારવાનું છે પણ થોડીક વાર છે. મિત્રો માલ સારવાની છે ને કાંઈ ઘટે નહીં એવી મજા આવે. પણ આપણે તો બંધ કરી દીધું હવે. બાકી જો આ ગોવાળ ઊભા ને આટા વીટા મારવાના હોય.
તો મિત્રો, આ હોય અમારા ગામડાની દેશી મોજ, માલ ને ખેતી. ફાઇનલ એવો માલ તો વૈયા જશે ને આપણે હવે જઈએ વાડીએ. વાડીએ આટો મારવા જવું જોઈએ ને, આપણે આવ્યા તો વાડીએ જ આટો મારવા. અને આવી રીતે છે મિત્રો, જવાનું ક્યાંય હોય અને આપણે નીકળી ક્યાંય જવાય એવું છે. ક્યારેક હું બ્લોકમાં બોલતો કે આપણે જવાનું છે અહીંયા, અને બહાર નીકળીને તો બીજે જવાનું થાય, એટલે એવું થાય ક્યારેક. આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને આજ હું તમને બતાવું કૂવો, કેમ કે હમણાં કેદુનું પાણી આપણે જોયું હતું, તે તમે જોયું ને પહેલી વાર વિડીયો, તો એ પાણી છે ને કૂવામાં હાવ માથે હતું. હવે અત્યારે કેટલું પાણી છે આપણે જોઈએ. ઓહો, તો મિત્રો એટલો ઊણો થઈ ગયો, નકર અહીંયા પાણી હતું ઠેઠ. આપણે તો બોલા આગલા વિડીયોમાં તમે જોયું હોય છે, કલોજી વાવીને ત્યાં અહીંયા પાણી હતું ઠેઠ. અત્યારે એટલું ઊંડું સીવી ગયું છે પાણી. અને આપણો કૂવો આડા ભીડ છે ને, આ ભેખડ ઓલા પણ જે આપણે પોર જ આ કૂવો છે ને ગાળ કાઢ્યો હતો, પણ વાડી બાંધી નથી ને, એટલે પાછું જો ધરાવવા માંડ્યું. હવે એ કામ તો આપણે શેઠનું હોય, આપણે તો કંઈ કરવાનું ન હોય કૂવામાં, કેમ કે આપણે ભાગું વાવી છે, તમને ખ્યાલ જ છે. આ આંબલી જો મિત્રો, કાંઈ ઘટે નહીં એવો સાયો છે હો અહીંયા અમારે આંબલીનો. જય આપા ગીગા. આપણે વાડીએ આવીને એટલે એક શૂટિંગ તો આપા ગીગાનું હોય જ આપણે હરેક બ્લોકમાં. આપણા કલોજી લીંદવા આવે ને 8 દી થયા, 8 દી પછી તમે જો કેવી થઈ ગઈ, કાંઈ ઘટે નહીં એવી થઈ ગઈ મિત્રો કલોજી. હાવ ચોખ્ખું કે પડું થઈ ગયું છે આપણું. ને ખડ તમે જોયું હતું કેમ હતું આમાં, બાકી અત્યારે હાવ એટલે હાવ ચોખ્ખું થઈ ગયું. અને કલોજી આપણી કેવડી છે ખબર?
એક વેત ઉપર થઈ ગઈ, તમે જોઈ શકો છો, એક વેત ઉપરની થઈ ગઈ. ને આ હજી આપણે છે ને ગોઠણા ગોઠણા આવે કલોજી. ખુરશી રાખીને પાણી વાળો ને ખુરશી માથે બેહી. હા, એ તમારે મોજે મોજે જ હોય વાડીમાં તો. આપણો શેઢો છે ને બહુ એટલે બહુ લાંબો છે, તમે જોઈ શકો છો, અહીંથી તે ઠેઠ આમ સુધી. આ વયસમાં આપણે ત્રણ ધોરિયા નાખ્યા. આ એક છે ઓલા વાડીથી અહીં સુધીનું, અને આની પછી બે, તો એ આપણો હામો શેઢો આવે. ખડ નામે નથી રહ્યો, બધું એટલે બધું લીંદીને કમ્પ્લીટ કરી નાખ્યું. હવે આને લીંદવા પણ જ નહીં, એકવાર ખાતર નાખીને પાણી નાખી દઈએ એટલે વાત થાય પૂરી. હાર્દિકભાઈ પાલો ઢાંકે છે. અત્યારે શાળો છે અને પાલો ઢાંકવાનો છે. અટાણે વરસાદ આવી છે હાર્દિકભાઈ?
બધા કે છે આવવાનો છે એમ.
હે?
12 મહિના નીરેન બગાડવી ઢોરની એમ.
તો મિત્રો આવી રીતે નાડા બાંધીને બાંધવાનું હોય, આપણે પાલો ઢાંકવાનો હોય. આ દાદા હાર્દિકભાઈનું પાણી ઈ વાળે. તો હાલો હવે ઘડીક આપણે અહીંયા ખોટી થઈ જાય, પછી આગળ મળી. હવે ન હલે હલે
આ બાજુ
ગયું ને એટલા સોટિયા મારીને હજળ કરી દીધું હાર્દિકભાઈ. શાળા મોત મિત્રો આપણે પાલો ઢાંકવો પડે, શાળા મોત વરસાદ આવે કા દાદા? તો હાલો મિત્રો આપણે વાડીએ આવ્યા છીએ, તો ગા હાટું એક પૂળો વાટ લઈ નીણનો. નેપિયરનો છે ને એક પૂળો વાટતા ખાલી 1-2 મિનિટ થાય. તો ફાઇનલી મિત્રો હવે આપણે ખડબડ લઈને થઈ ગયું બધું કમ્પ્લીટ વાડીનું કામ. હવે તુરમાં આપણે આટો મારી અને પછી જવાનું છે ઘેરે. તો હાલો. તો ફાઇનલી મિત્રો આપણે ગાને નિરણ નાખીને વ્યાવા છીએ સ્લેબમાં છે. અને અહીં જો અમારા બાજુમાં મકાન છે ને, ગુલાબ કેવા મસ્ત થઈ ગયા.
અને સુરજ દાદા ફૂલ તૈયારીમાં છે સંધ્યાના. અહીંથી તો આવું કંઈક દેખાય છે આપણું ગામ. આ અમારા સંધુભાઈની છે ચીકુડી. અને હવે આપણે છે ને અહીંયા બેસી અને મોબાઈલનું કામ ઘડીક કરવાનું જ નિરાંતે. આ આપણે માનકુભાઈ હાટુ રમવા હાટું બધું ગોઠવીને મૂક્યું છે, પણ આપણે કામ આવી જવાનું. તો ફાઇનલી જે કાંઈ હતું મિત્રો, આજ આપણા રજાના દિવસમાં મેં તમને બતાવ્યું આપણી દેશી મોજ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.